I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાની આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો સુરત સુમલ ડેરીની મુલાકાતે. મહિલા અને બાળ વિકાસ વિભાગના નિર્દેશ અનુસાર છ માસથી ત્રણ વર્ષના બાળકો, સગર્ભા બહેનો, ધાત્રી માતાઓ અને કિશોરીઓને આંગણવાડી કક્ષાએથી ટીએચઆર આપવામાં આવે છે. તેમજ ત્રણથી છ વર્ષના બાળકોને આપવામાં આવતા ગરમ નાસ્તા વપરાતા કાચા જથ્થાની સામગ્રીમાં સત્વ આટાનો સમાવેશ થાય છે. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાની આંગણવાડી કાર્યકરો, તેડાગર બહેનોએ ટીએચઆર પ્લાન્ટમાં બનતા ટેક હોમ રેશન અને સત્વ ફોર્ટિફાઈડ આટાની તમામ પ્રક્રિયા સમજવા લર્નિંગ એજ્યુકેશનલ એક્સપોઝર અર્થે સુમુલ ડેરી સુરત ખાતે મુલાકાત લીધી હતી અને લર્નિંગ એજ્યુકેશનલ એક્સપોઝર વિઝિટ દરમિયાન ટીએચઆર પ્લાન્ટમાં બનતા ટેક હોમ રેશન અને સત્વ ફોર્ટિફાઈડ આટાની બનાવટની પ્રક્રિયા અને મહત્વ અંગે સમજણ મેળવી હતી. તેમાં સો ટકા કાર્યકર અને તેડાગર બહેનો સાથે મુખ્ય સેવિકા નૈનાબેન અને બ્લોક ન્યુટ્રિશન મેનેજર મહેશભાઈ રબારીએ ખાસ હાજરી આપી હતી. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.